તાજા સમાચાર તમારી ભાષામાં મેળવવા માટે ડાઉનલોડ કરો Gujarati Midday ડેની એપ.
ઇટાલીના વડા પ્રધાન જ્યોર્જિયા મેલોનીએ વડા પ્રધાન નરેન્દ્ર મોદીને લોકસભાની ચૂંટણીમાં સતત ત્રીજી વખત ચૂંટણી જીતવા બદલ અભિનંદન પાઠવ્યા હતા અને ભારપૂર્વક જણાવ્યું હતું કે તેઓ નિશ્ચિત છે કે બંને નેતાઓ બંને દેશોને એક કરશે અને મિત્રતાને મજબૂત કરવા માટે સાથે મળીને કામ કરશે. ઇટાલિયન પીએમએ કહ્યું કે બંને રાષ્ટ્રો વિવિધ મુદ્દાઓ પર સહયોગ કરશે અને આ સહયોગ જ લોકો માટે સુખકારી બની રહેશે. નવી ચૂંટણીની જીત પર નરેન્દ્ર મોદીને અભિનંદન અને સારા કામ માટે મારી હાર્દિક શુભેચ્છાઓ. નિશ્ચિત છે કે અમે ઇટલી અને ભારતને એક કરતી મિત્રતાને મજબૂત કરવા અને અમને બાંધી રાખતા વિવિધ મુદ્દાઓ ઉપર સાથે મળીને કામ કરવાનું ચાલુ રાખીશું, ઇટાલિયન પીએમ મેલોનીએ ટ્વિટર પરની પોસ્ટમાં જણાવ્યું હતું.
સબસ્ક્રાઇબ કરો Gujarati Midday, bell icon પર ક્લિક કરીને મેળવો તમામ વિડીયોના ડાયરેક્ટ નોટિફિકેશન.